નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકામાં ભારે વરસાદની આગાહીને લઈને વહીવટી તંત્ર દ્વારા સાબરમતી નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. સમાચાર વિગતવાર જાણીએ તો ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા આગામી ત્રણ દિવસ પાંચ, છ અને સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન વિજાપુર તાલુકા સહિત ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આને પગલે ધરોઈ ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેકથી વધુ પાણી સાબરમતી નદીમાં છોડવાની શક્યતા છે, જે વિજાપુર તાલુકાના નદી પટ વિસ્તાર અને હીરપુરા બેરેજમાંથી પસાર થશે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને વિજાપુર તાલુકા વહીવટે સાવચેતીના પગલાં રૂપે અને સાવચેતીના પગલાં શરૂ કર્યા છે. મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વિજાપુરના પત્ર મુજબ સાબરમતી નદીના કાંઠે આવેલા હેઠવાસ અને નીચાણવાળા વિસ્તારોના ગામોને એલર્ટ કરવા તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટ વહીવટને તંત્ર સ્થાનિક વહીવટને નદી પટમાં રહેલા માલ સામાન, મશીનરી અને અન્ય સંપત્તિને સલામત સલામત સ્થળે ખસેડવા માટે જરૂરી વ્યવસ્થા કરવા જણાવાયું છે. આ ઉપરાંત ગામોના તલાટી કમ મંત્રીઓ અને સરપંચોને ગામડાઓમાં હાજર રહી જનજાગૃતિ ફેલાવવા અને જોખમી સ્થળોએ લોકોની અવરજવર રોકવા સૂચના આપવામાં આવી છે. નાયબ કાર્યપાલક ઇજનેર, સુજલામ સુફલામ પેટા વિભાગ, વડનગરના જણાવ્યા અનુસાર ધરોઈ ડેમમાંથી અગાઉ એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ આ વખતે ભારે વરસાદની આગાહીને કારણે વધુ પાણી છોડાશે. આ પાણી હીરપુરા બેરેજ અને નદીના કાંઠા વિસ્તારોમાંથી પસાર થશે, જેના કારણે પૂર જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. વહીવટી તંત્ર લોકોને હીરપુરા બેરેજ અને નદીના પ્રવાહમાં જોખમી પ્રવૃત્તિઓ જેવી કે માછલી પકડવા કે પાણી જોવા જવું ટાળવા અપીલ કરી છે. વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે જનતાને જોખમી સ્થળોથી દૂર રહેવા અને સાબરમતી નદી કાંઠે ભીડ ન કરવા જણાવવામાં આવ્યું છે. સ્થાનિક વહીવટી તંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ સતત નજર રાખી રહી છે અને કોઈપણ કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક પગલાં લેવા તૈયાર છે. ગ્રામજનોને સલામતીના પગલાં લેવા માટે વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરવામાં આવે છે.